વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં કેબલિંગની કામગીરી દરમિયાન એકાએક ભીષણ આગ ફાટી નીકળી હતી. પાંચ દુકાન અને બેથી વધુ મકાનો આગની ચપેટમાં આવી ગયા હતા. ત્રણ દુકાન અને બે મકાન ચપેટમાં, ચારથી વધુ લોકો દાઝ્યા હતા. ખાનગી કંપની દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી, એ દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો. આ સમગ્ર ઘટનામાં ખાનગી કંપનીના બે વ્યક્તિ સહિત અન્ય ત્રણ લોકો મળી કુલ પાંચ લોકો દાઝી ગયા હતા, જેમાંથી એકને સામાન્ય અને એક વ્યક્તિને શહેરની સયાજી હોસ્પિટલમાં, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓને ખાનગી ગ્લોબલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર ચાલી રહી છે. આ બનાવમાં કુલ ચાર દુકાનોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જ્યારે ત્રણ ઘર અને ટુ વ્હીલર બળીને ખાખ થઈ હતી. આ બનાવ અંગે જાણવા જોગ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સ્પંદન સર્કલ પાસે રહેણાંક કોમ્પ્લેક્સમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. હાલ કેબલિંગ કરતા કર્મચારીઓમાં આગમાં દાઝ્યા હોવાની માહિતી મળી હતી. જોકે મકાનોમાં રહેતા પરિવારો આગની ચપેટમાં આવતા બચ્યા હતા. ગેસ લાઇનના લીકેજના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો.
આ ઘટના લગભગ 1-1.5 કલાક પહેલાં બનેલી છે અને રાજરાજેશ્વરી આઈસ્ક્રીમની દુકાન છે. 99.99% ત્યાંથી આગ શરૂઆત થઈ છે, કારણ કે એમને ત્યાં મેજર મોટા મોટા ફ્રીજ છે, મોટા મોટા કોમ્પ્રેસરો છે, એસી છે, બધું જ છે, એટલે આગ ત્યાંથી સ્ટાર્ટ થઈ છે. એમણે હમણાં જ રિનોવેશન કરાવેલું, એટલે કોઈ ઇલેક્ટ્રિશિયને કંઈ ગંભીર ભૂલ કરી છે અને મેજર કોલ કર્યા પછી એક કલાક પછી ફાયર બ્રિગેડ આવ્યું છે. હજી સુધી આ ગેસ લાઇનના ભડકા થાય છે, પરંતુ મેઇન ગેસ લાઇન બંધ કરી નથી કોર્પોરેશનના માણસોએ. અને ફાયર બ્રિગેડવાળાને કીધું તમે આગળ જાઓ, તો કે પાણીમાં કરંટ ઉતરે છે. તો હજી સુધી જીઈબીવાળા 1.5-2 કલાક થવા પણ જીઈબીવાળા મેઇન લાઇન બંધ કરી નથી, પાવરની પાવર કટ કર્યો નથી મેઇન ટ્રાન્સફોર્મરમાંથી, મેઇન લાઇનમાંથી. એટલે આ તંત્ર તદ્દન નિષ્ફળ તંત્ર છે.